મધ્યમ વર્ગના લોકો માટે સારા સમાચાર. અમદાવાદ મહાનગરપાલિકા હવે અઢી બીએચકે ફ્લેટ બનાવી રહ્યું છે અને એક મકાનની કિંમત અંદાજે ત્રીસ લાખ રૂપિયા જેટલી હશે. ચાંદખેડામાં આઈઓસી રોડ નજીક પાંચસો ઓગણસિત્તેર જેટલા આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવનાર છે. તેર માળના એકસઠ ચોરસ મીટરના ફ્લેટ બનાવવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એકસો કરોડથી વધુના ખર્ચે આવાસ યોજનાના મકાનો બનાવવા આરજેપી ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીને કામગીરી સોંપવામાં આવી છે. સૌપ્રથમવાર મ્યુનિસિપલ કોર્પોરેશન બે બેડરૂમ, હોલ, કિચન સાથે વધારાનો એક નાનો સ્ટડી રૂમ જેટલા મોટા મકાન આપી રહી છે, જેમાં આવાસ યોજનાના મકાનમાં લોકોને mini club house, game zone, garden, C C T V camera, children play area, basement parking સાથે પાંચસોથી વધુ વાહન પાર્કિંગ સહિતની સુવિધા સાથેના મકાનો બનાવવામાં આવશે. ખાનગી સોસાયટી અને ફ્લેટ જેવા જ અદ્યતન રહેણાંક મકાનો બનાવવામાં આવશે.